મારું નામ દિયા નટુભાઈ હળપતિ છે. હું છ અમાં ભણું છું. આજે હું જંક ફૂડ ને જાકારો વિશે બોલી છું. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન. જંક ફૂડ એ મસાલા, તેલથી ભરેલું ફૂડ છે, જે જેથી આપણને નુકસાન થાય છે અને વડાપાવ, સમોસા, સમોસા કટલેસ, પછી ફ્રેન્ચ ફ્રાઈસ, એ બધું એક જ તેલમાં તળેલું હોય છે, જે જેને આપણે ખાઈએ છીએ, તેથી આપણે બીમાર પડીએ. બહાર ખુલ્લામાં મૂકેલી હોય છે, તેના પર કેટલીય માખી બેસે છે, જેથી જે તે માખીઓ બધી બેક્ટેરિયા ફેલાવે છે, તેથી આપણે બીમાર પડીએ છીએ. ધન્યવાદ.